રાજકોટ: ઢેબર રોડ પર આવેલી હોટલ the grand Regency ખાતે એક ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યોગ ક્ષેત્રે બે નવા વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરનાર સંત બીડલાદાસ બાપુને યોગ પુરુષ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહ ઉપરાંત એક નિઃશુલ્ક નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ લોકોને રુદ્રાક્ષની માળા પહેરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
मेरा नाम बिरलादास, गुरु बापू बनारसी दास, प्रगटेश्वर महादेव, भवनाथ तलाटी, जूनागढ़। दो वर्ल्ड रिकॉर्ड 2022 में मिला था, जिसको अभी तक वो टूटे नहीं है। दो वर्ल्ड रिकॉर्ड मिले थे, दो गोल्ड मेडल मिले थे, जिनको अब खुद ही हम इस साल में तोड़ रहे हैं। और आज उसका प्राइज डिस्ट्रीब्यूशन फंक्शन है। ये अपने 11th yoga दिवस पे उन दोनों को तोड़ा और अब आज 20 जुलाई को उसका प्राइज डिस्ट्रीब्यूशन फंक्शन है। ये हमारे आदरणीय मोदी जी की ही then है। तो ये चलो हज़ारों साल पुरानी परंपरा है इंडिया की, ये हमारी संस्कृति है, लेकिन इसको उजागर हमारे प्रधानमंत्री जी ने 200-250 देशों में किया। और आजकल सबसे बड़ी उपलब्धि ये है कि इन्होंने इसको Sports में ले लिया, ताकि आने वाले बच्चे इससे परिचित हो सके। और यही मैं कहता हूँ कि जो योगा आने वाले समाज में हमारे भविष्य का सुडौल और तंदुरुस्त निर्माण करेगा। योगा करने से हजारों फायदे हमें, हर बीमारी को काटे योगा, हर बीमारी को काटे। लेकिन ये है कि पहले लोग करते नहीं हैं, जब बीमार बमूर हो जाएं तो डॉक्टर बोल रहे हैं जाओ भाई, वैसे करोगे तो चक्कर चले, तो वो आके बैठे रहते हैं। जैसे योग तो एक तंदुरुस्त काया का खेल है। अब तुम भारत के जितने मर्जी शिविरों में घूम ले, सब रोगी हो बैठे हैं कि नहीं? राजकोट में ठीक है, इन्होंने जो अब रखा था, कल अपने मेयर साहब मिले थे, आज बाकी का जो है अमला इधर आएगा, जो अपने दोनों रिकॉर्ड तोड़े हैं उनका जो है सम्मान है वो दिया जाएगा। और सरकार से भी यही बोलते हैं कि जो हमारा अगर कोई सम्मान सरकार की तरफ से बनता तो सरकार दे हमें।
પ્રફુલ્લ ત્રિવેદી, જુનાગઢ. આમ તો જોઈએ તો નરેન્દ્રભાઈની જે યોગ સાધના અંગેની જે આગ્રહ છે, વિશ્વમાં એક ફલક ઉપર ભારતને વિશ્વગુરુ તરફ લઈ જવાની વાત જે છે, એની પહેલાં બાળપણથી જ આ પંજાબના બીડલાદાસ બાપુ, ગુરુ બનારસીદાસ બાપુ. હું બનારસીદાસ બાપુની વાત કરું એ પહેલાં એક ત્રિપુટી હતી ગુજરાતમાં, બનારસીદાસ બાપુ, મૌની બાપુ અને દ્રોણના સરસ્વતીદાસ બાપુ. બનારસીદાસ બાપુ જે છે એની એક સિદ્ધ પુરુષ હતા. સિદ્ધ પુરુષના શિષ્ય હું માત્ર ને માત્ર એ એટલું જ ઘણું બધું છે. બાપુ મૂળ પંજાબના. આમ આ વાત જે છે એ થોડી સિક્રેટ છે, પણ પ્રેસને આજે કહેવી જોઈએ એટલે હું કહું છું કે પંજાબના ગોલ્ડન ટેમ્પલ જે છે એના બીડલાદાસ બાપુ જે તે વખતના 74 પહેલાંના 80ની સ્પીડના સ્ટેનો, ઇંગ્લિશ સ્ટેનો, પંજાબ કેસરી યજ્ઞદત્ત શર્મા જે છે એ સંઘના જે પરિવાર છે એ પંપની સાથે સંકળાયેલા. પણ એક એવો હાદસો થયો પંજાબમાં કે સંઘના થોડા લોકોને ગુજરાતમાં આવવું પડ્યું. એમાંના એક આ બીડલાદાસ બાપુ જે છે એ ગુજરાતમાં આવ્યા. બાળપણથી એને યોગ વિદ્યા આ બધું કરવાની બાળપણથી એને ટેવ હતી. અને જ્યારે આ બધું છોડીને સંઘર્ષમય સમયમાં જુનાગઢ આવ્યા ગિરનારમાં, ત્યારે એણે એટલો બધો સંઘર્ષ કર્યો. એ સંઘર્ષ કરતાં કરતાં એને એક પ્રેક્ટિકલ આદત પડી ગઈ યોગ કરવાની. ધીમે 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 10 મિનિટ, 20 મિનિટ, કલાક, 2 કલાક, 3 કલાક યોગમાં, જેને આપણે વિપરીત system of therapy, યોગ થેરેપી, આ યોગ થેરેપીમાં એમનું ધ્યાન કેન્દ્રિત થયું. યોગ જે છે ખાલી યોગ યોગ નથી, પણ એક પ્રકારની સિદ્ધિ વગર યોગ શક્ય નથી. અને એમણે ઉર્ધ્વ પદ્માસન જે છે, સીધું પદ્માસન, ઉર્ધ્વ પદ્માસન, જેમાં લોહીનું સ્તંભન થઈ જાય છે. પહેલાં 1 કલાકને 16 મિનિટ, પછી 2 કલાકને 17 મિનિટ, પછી 3 કલાકને 42 મિનિટ સુધી ઊંધું ઉર્ધ્વ પદ્માસન કરવું. લોહી જે છે એ સ્થિર થઈ જાય સાહેબ. માણસ જ્યારે સ્થિત પ્રજ્ઞ હોય ત્યારે જ આ યોગ થાય. અને એના સમર્થ ગુરુની જે વિદ્યા જે છે એ એમની પાસે હતી. ત્યારે આજે આ જે હોટલ જે છે આપણી રાજકોટમાં, આ રાજકોટમાં વિશ્વાસ charitable trust, Bolbala charitable trust, Rajkot municipal corporation, Junagadh municipal corporation, Bhindi jewellers અને રાજ્યના ખેતી બેંક જે છે એના ચેરમેન ડોલરભાઈ કોટેચાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ રાજકોટમાં કરવામાં આવે છે. આ કાર્યક્રમ મારા ભાગમાં જુનાગઢ હતો, પણ બોલબાલાના પ્રમુખ ઉપાધ્યાયજી અને ખાસ કરીને આપણા જે આ ભાઈ છે માધવભાઈ, આ માધવભાઈનો હઠાગ્રહ હતો કે ભાઈ રાજકોટની પ્રજાને આવા સિદ્ધ પુરુષનો લાભ ક્યારે મળે? એના આગ્રહને અમારે વશ થવું પડ્યું સાહેબ. અને આ કાર્યક્રમ જ્યારે રાજકોટ કરવામાં આવે છે આજની તારીખે, ત્યારે એક એની વિશેષતા છે બાપુની કે બાપુ 1902, આપણે 2021માં આ એણે જે સાધના કરી અને એ સાધનાનો એને જે એવોર્ડ પ્રાપ્ત થયો, આ એવોર્ડ જે છે એ એમને શરૂઆતમાં 1 કલાક અને અમુક મિનિટ જે છે એમાં એને એવોર્ડ આપવામાં આવ્યો. પછી આ એવોર્ડને કોઈ 4 વર્ષ સુધી તોડી શક્યું નહીં. ફરીવાર એણે 2 કલાક ને 17 મિનિટનો યોગ કર્યો, એમાં એનો કોઈ યોગને વર્લ્ડ લેવલે કોઈ તોડી શક્યું નહીં. ત્યારે આ ત્રીજી વખતનો જે એવોર્ડ છે એ કોઈ તોડી શક્યું નથી. ત્યારે રાજકોટમાં પવનભાઈ સોલંકી જે છે આ વર્લ્ડ ઇન્ડિયા, એમના મારફત અને બે જે સંસ્થાઓના નામ આપ્યા એ ઉપરાંત રાજકોટની સ્વૈચ્છિક સંસ્થાઓ જે છે એના સહકારથી, રાજકોટની પ્રજાના સહકારથી આ એવોર્ડ અત્યારે અહીંયા આપવામાં આવે છે. ત્યારે આનંદનો એક અવિરત પ્રવાહ ચાલુ છે અને મને આ તકનો લાભ જે મળ્યો છે, મને જસપરાભાઈને, ઉપાધ્યાયજીને, ડોલરભાઈ કોટેચાને, જીતુભાઈ ભીંડીને અને દિલીપભાઈ સંઘાણી, આ લોકો આવી રહ્યા છે. ત્યારે મારે ગઈકાલે રાજકોટ નાગરિક બેંકના ચેરમેન દિનેશભાઈ પાઠક સાથે વાત થઈ. એમને મેં કીધું કે હું આપને આમંત્રણ આપતા સમયને અભાવે થોડું રહી ગયું છે, આપનું નામ લખાઈ ગયું. ત્યારે એમ કીધું આવી યોગ પુરુષ જ્યારે અહીંયા આવવાના હોય ત્યારે આમંત્રણની જરૂર નથી. માટે હું આપ સૌને આપના દ્વારા, મીડિયા દ્વારા વિનંતી કરું છું કે આ જેને લોકોને નશો જે છે એ નશાને દૂર કરવા માટે આ બાપુ જે પ્રયોગ કરે છે, બાપુ જે એની જે સિદ્ધિ આપે છે, એ સિદ્ધિને તમારા મારફત પ્રસારિત થાય એવી વિનંતી સાથે પ્રફુલ્લ ત્રિવેદી.
જયેશ ઉપાધ્યાય, બોલબાલા ટ્રસ્ટ, રાજકોટ. ખાસ કરીને યોગ ભગાડે રોગ, આ સૂત્ર આપણે કીધું બોલતા આવ્યા છીએ, સાંભળતા આવ્યા છીએ, પરંતુ ખરા અર્થમાં સોરઠની ધરતી, જુનાગઢની ધરતી ઉપર સંત બિરલાદાસ બાપુએ એક યોગમાં એક એવોર્ડ 5 વર્ષ પહેલાં કરેલો અને વર્લ્ડ બુક ઓફ એવોર્ડ નોંધાણો. એ જ પોતાનો એવોર્ડ, પોતાનો જ રેકોર્ડ ફરી તોડી વધુ એક વખત વર્લ્ડ બુક ઓફ એવોર્ડ આજે પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. આજે બોલબાલા ટ્રસ્ટ નિમિત્ત બન્યું છે આવા સત્કાર્યની અંદર, સતસેવાની અંદર, સતસેવા યજ્ઞની અંદર. રાજકોટની અંદર આ વર્લ્ડ બુક ઓફ એવોર્ડ મહાનુભાવોના વરદ હસ્તે, મહાનુભાવોની ભીડ વચ્ચે બોલબાલા ટ્રસ્ટ અને વિશ્વાસ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ગ્રાન્ડ રેજન્સીમાં કાર્યક્રમ આયોજન કર્યું છે. અમને આશા છે આ બાપુના યોગના વિષયમાંથી પ્રેરણા લઈ હજારો લોકો યોગના માર્ગે વળશે. બાપુ મૂળ પંજાબથી આવીને જુનાગઢમાં સ્થાયી થયા છે. જુનાગઢ એટલે સોરઠ પ્રદેશ, રાજકોટથી ખૂબ નજીબો ખરાબો રહ્યો છે. ત્યારે આવા સંતોને બિરદાવવા બોલબાલા ટ્રસ્ટની ટીમે કમર કસી છે અને વધુને વધુ બાપુ આગળ વધે, બાપુ આ એવોર્ડમાંથી આગળ પદ્મશ્રી સુધી પહોંચે એવી બોલબાલા ટ્રસ્ટની શુભેચ્છા સહ ઓમ નમઃ શિવાય, મહાદેવર. ખાસ કરીને બાપુએ ઊંધું શીર્ષાસન કરીને પલાઠી, ઊંધું શીર્ષાસન થયેલું છે, પણ એમાંય પદ્માસન પલાઠી મારી પદ્માસનમાં રહેવું, આજે બાબા રામદેવને પણ આ આસન અઘરું પડતું હોય એ પ્રમાણેનો આખો ઊંધા શીર્ષાસનમાં યોગ પલાઠી મારી અને આ આસન કરી બાપુએ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. તો બસ પોતાની યોગની જે છે સ્ટેમિના એ યથાવત છે અને લોકોને વધુ મેસેજ પાસ કરે કે યોગને ઉંમરને કંઈ લાગુ ન પડે અને સતત યોગ કરતા રહીએ તો થઈ શકે. આ વખતે એને વધુ મિનિટનો મોટો યોગ કર્યો, પોતાને પોતાનો રેકોર્ડ આગળ સર કર્યો છે. ખાસ કરીને અહીં જે લોકો આવે એને free haemoglobin testing camp, free નિદાન કેમ્પ, ફ્રી દવા, 3 મહિનાની દવા પણ ફ્રી આપશું. આખું બોલબાલા ટ્રસ્ટ અને કુંડારિયા ફાઉન્ડેશનનું આયોજન છે.